મિત્રો નમસ્કાર, અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. મિત્રો, તમને બધાને મારા જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, રોજ રાત્રે સુતા પહેલા આપણે આ બે શબ્દો બોલવા જોઈએ કે જેથી કરીને આપણા જીવનની બધી સમસ્યા સમાપ્ત થઈ જશે. મિત્રો, તમને આજે આ પ્રાચીન કથાના માધ્યમથી તમને અમે જણાવશું કે રોજ રાત્રે સુતા પહેલા આપણે એવા કયા બે શબ્દ બોલવા જોઈએ કે જેથી કરીને તમારી બધી જ સમસ્યા ટળી જાય. મિત્રો, આ શબ્દોનું એટલું મહત્વ કેમ છે અને આ બે શબ્દ બોલવાથી કયા કયા ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે? તો મિત્રો, આને જાણવા માટે તમે આ પ્રાચીન કથાને આખી સાંભળજો. આ કથાને ખાલી સાંભળવાથી જ મનુષ્યના જીવનમાં બધા પ્રશ્નો છે એ સમાપ્ત થઈ જશે. તો ચાલો મિત્રો, કથાને ચાલુ કરીએ. મિત્રો, એક સમયની વાત છે કે પ્રાચીન કાળમાં મેઘમકર નામની એક અત્યંત શોભાયમાન નગરી હતી. મિત્રો, એ નગરીમાં સુનંદ નામનો એક અત્યંત વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવા વાળો માણસ હતો, તેમજ તે વેદ શાસ્ત્રોમાં પ્રવીણ તેમજ અહંકારોથી રહિત જીતેન્દ્ર તથા ભગવાન શ્રી કૃષ્ણનો શરણાગત હતો. તે દરરોજ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરતો હતો. પછી એક દિવસ એ બ્રાહ્મણે ગોદાવરી નદી ઉપરના બધા તીર્થોની યાત્રા કરવાનો નિર્ણય કર્યો અને તે કોઈ સાથીઓની સાથે તે તીર્થયાત્રા ઉપર નીકળી ગયો. તે ગોદાવરી નદીના કિનારે સ્થિત એક વિરજ તીર્થ, તારા તીર્થ, કપિલા સંગમ, અષ્ટતીર્થ તેમજ અંબિકાપુરી વગેરે જેવા તીર્થ સ્થળોના દર્શન કરીને તે વિવાહ મંડપ નામના નગરમાં પહોંચી જાય છે. એ નગરમાં પહોંચીને તે એ નગરના બધા જ ઘરોમાં જઈને રહેવા માટે એક જગ્યા માંગતો હતો. તે બધાના ઘરે જાતો અને બધાને એવું કહેતો કે એક રાત સુધી મને અહીંયા રહેવા દો. પણ એ નગરમાં રહેવાવાળા કોઈ માણસે તે વિદ્વાન બ્રાહ્મણને રહેવા માટે જગ્યા આપી ન હતી. તે કારણથી તે બહુ ઉદાસ થઈ ગયો હતો. પછી તે સુનંદ ગામના એક મુખી પાસે ગયો. પછી તેને એક રાત્રિ સુધી રહેવા માટે એક જગ્યા માંગવા લાગ્યો. તો એ ગામના મુખીએ બહુ ચાલાકીથી એ બ્રાહ્મણને એક ધર્મશાળા બતાવી દીધી અને તેને એવું કહેવામાં આવ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમે અને તમારા સાથીઓ બધા આ ધર્મશાળામાં રહી શકો છો.
તે મુખીની વાત સાંભળીને તે સુનંદને બહુ પ્રસન્નતા થઈ. તે પોતાના સાથીઓની સાથે તે ધર્મશાળાની પાસે ગયો. તો તે ધર્મશાળામાં જઈને જોયું તો ત્યાં કોઈ ન હતું. તે ધર્મશાળા એક વેરાન જગ્યામાં જ પડી હતી. ત્યાં એક કાગડો પણ ફરકતો ન હતો. તે બ્રાહ્મણે વિચાર્યું કે આ જગ્યા તો સાવ વેરાન જેવી છે, અહીંયા તો કોઈ માણસ કે પશુ પક્ષી કોઈ દેખાતું નથી. આ જગ્યા જરૂર કોઈ શ્રાપિત જગ્યા હશે. આ જગ્યામાં કોઈ ખરાબ શક્તિનો વાસ હોય છે. આટલું વિચારીને તે ભગવાનનું નામ લેતો લેતો એ ધર્મશાળામાં રહેવા માટે જતો રહ્યો. તે બ્રાહ્મણ અને તેના બધા સાથીઓ તે ધર્મશાળામાં એક રાત સુધી ત્યાં સૂઈ ગયા અને સવારે જ્યારે તે જાગ્યો તો સુનંદ આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેના જેટલા પણ સાથી હતા તે બધા ગાયબ થઈ ગયા. તેને કાંઈ કોઈ દેખાતું ન હતું. પછી તે ચારે બાજુ જોયું પણ તેને કોઈ તેનો સાથી દેખાતો ન હતો. પછી તેને અવાજ પણ આપ્યો પણ કોઈએ તેને જવાબ આપ્યો નહીં. હવે આવું જોઈને સુનંદ બહુ દુઃખી થઈ ગયો હતો. સુનંદ વિચારવા લાગ્યો કે મારા સાથીઓ બધા અચાનક ક્યાં જતા રહ્યા, એની સાથે કંઈ અશુભ ઘટના ન ઘટી હોય તો સારું. પછી તે સુંદ બ્રાહ્મણ પોતાના સાથીઓને શોધવા માટે નગરમાં જતો રહ્યો હતો. રસ્તામાં તેને તે ગામનો મુખી જોવા મળ્યો. પછી જેવો તે મુખીએ તે સુનંદ બ્રાહ્મણને જીવતો જોયો તો તે મુખી બહુ આશ્ચર્ય થયો. તો તે મુખી તે બ્રાહ્મણની પાસે આવીને બોલવા લાગ્યો કે એ બ્રાહ્મણ દેવતા, તમે અવશ્ય કોઈ મહાત્મા દેખાઈ રહ્યા છો. તમે દીર્ઘાયુ અને મનુષ્યમાં સર્વશ્રેષ્ઠ કોઈ આત્મા હો. તો તે બ્રાહ્મણ છે એકલો જ તે ધર્મશાળામાંથી જીવતો બચ્યો હતો કે જેના લીધે તે મુખીને લાગ્યું કે આ જરૂર કોઈ મહાન વ્યક્તિ જ હશે, આની પાસે અવશ્ય કોઈ વિદ્યા અથવા તો કોઈ મહામંત્ર હશે કે જેનો જાપ કરીને આ બ્રાહ્મણ છે એ જીવતો નીકળ્યો છે. પછી તે મુખી એ તે બ્રાહ્મણને એક પ્રાર્થના કરી કે અને તે બ્રાહ્મણને પોતાના ગામમાં રહેવા માટે કહેવા લાગ્યો. તે કહેવા લાગ્યું કે હે બ્રાહ્મણ દેવતા, જ્યાં સુધી તમારા સાથી ન મળે ત્યાં સુધી તમે મારી પાસે જ રહો, ત્યાં સુધી હું તમારી સેવા કરીશ. આટલું બોલીને તે મુખીએ તે બ્રાહ્મણને પોતાના ઘરમાં સ્થાન આપ્યું અને તે તેની બહુ સારી સેવા કરવા લાગ્યો. પછી થોડા દિવસ વીત્યા અને તે મુખી છે એ બ્રાહ્મણ પાસે રડતો રડતો આવ્યો અને તેને કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા, તમે મારી રક્ષા કરો. કાલે રાતે એક રાક્ષસે મારા પુત્રને મારી નાખ્યો છે. મારો પુત્ર બહુ મોટો ગુણવાન અને બહુ ભક્તિવાળો હતો. તે મુખીની એવી વાત સાંભળીને તે સુનંદ બ્રાહ્મણે પૂછ્યું કે હે ભાઈ, તે રાક્ષસ ક્યાં છે અને એણે તમારા પુત્રને કેવી રીતે માર્યો? તમે મને તે રાક્ષસ વિશે વાત કરો તો હું જરૂર તમારી મદદ કરીશ. તો તે મુખી કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા, આ નગરની પાસે જંગલમાં એક બહુ મોટો નરભક્ષી રાક્ષસ રહે છે.
તે રોજ રાતે આવીને આ નગરના મનુષ્યને ખાઈ જાય છે. પછી તે બધા નગરના લોકોએ ત્યારે રાક્ષસને એક વિનંતી કરી કે તમે આ નગરના લોકોને ના ખાવ, અમે લોકો તમારા માટે ભોજનની વ્યવસ્થા કરીશું. જે લોકો પણ બહારથી આ ગામમાં રહેવા માટે આવે છે તો અમે લોકો તે બધાને એ ધર્મશાળામાં રહેવા માટે બોલી દઈએ છીએ. આથી અમે તેને એમ કહીએ છીએ કે તમે તેને ખાઈ જજો. પછી તે રાક્ષસે આ નગરવાસીઓની વાત માની લીધી અને જે કોઈ લોકો પણ તે ધર્મશાળામાં રહેવા માટે જાય છે અથવા તો સુવે છે તો તે રાક્ષસ તે બધાને ખાઈ જાય છે. અમે બધા નગરવાસીઓનો જીવ બચાવવા માટે અમે આવું કર્યું હતું. હે બ્રાહ્મણ દેવતા, તમે તમારા સાથીઓની સાથે આ નગરમાં પધાર્યા અને અમે બધાએ તમને તેમ ધર્મશાળામાં રહેવા માટે કહ્યું કે જેથી તે રાક્ષસ તમારું અને તમારા બધા સાથીઓનું ભક્ષણ કરી શકે, પણ તે રાક્ષસને તમને છોડીને તમારા બધા સાથીઓને ખાઈ લીધા. પણ તમે મહેરબાની કરીને મને માફ કરી દો. મેં નગરવાસીઓનો જીવ બચાવવા માટે મેં આવી ભૂલ કરી હતી, પણ એ રાક્ષસે તમને છોડીને બધાને ખાઈ લીધા છે. પછી જ મને એવું લાગ્યું કે તમે કોઈ સિદ્ધ પુરુષ છો, તમે મહાત્મા છો. પછી તે મુખી આગળ એવું કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, કાલે રાતે મારા પુત્રનો એક મિત્ર આવ્યો હતો, પણ મેં તેને ઓળખ્યો ન હતો અને મેં પણ તેને તે ધર્મશાળા માટે રહેવા માટે મોકલી દીધો. પછી મારા પુત્રને એવી ખબર પડી કે એનો મિત્ર એ ધર્મશાળા માટે રહેવા ગયો છે, તો મારો પુત્ર પણ તેને મળવા માટે તે ધર્મશાળામાં જતો રહ્યો અને રાતે તે રાક્ષસ છે તે મારા પુત્રને પણ ખાઈ લીધો. પછી તે બ્રાહ્મણ કહે છે કે હે ભાઈ, એ રાક્ષસ ક્યાં રહે છે? તું મને તેની પાસે લઈને જા, હું એ રાક્ષસને કહીને તમારા પુત્રને પાછો લાવી દઈશ. પછી તે મુખી તે બ્રાહ્મણને લઈને એ જંગલમાં જાય છે, જ્યાં તે મહાભયંકર દુષ્ટ રાક્ષસ જ્યાં વાસ કરે છે. એ રાક્ષસની પાસે જઈને તે મુખી રડતો રડતો તે રાક્ષસને કહેવા લાગે છે, હે દુષ્ટ રાક્ષસ, તે મારા પુત્રને કેમ ખાઈ લીધો? મારા પુત્રને તું મને પાછો આપી દે. તો તે રાક્ષસ એવું કહેવા લાગ્યો કે હે મનુષ્ય, તારો પુત્ર પણ એ ધર્મશાળામાં હતો, આ કારણથી એ પણ અન્ય લોકોની સાથે મારો ખોરાક બની ગયો. મને તો ખબર જ નહોતી કે એ તારો પુત્ર છે, આથી હું તેને ખાઈ ગયો. આથી મારાથી આ ભૂલ થઈ ગઈ છે, આથી એ મારા પેટમાં છે, પણ હું તેને હવે પાછો નહીં આપી શકું. હવે તું તારા પુત્રની મુક્તિ માટે એક ઉપાય કર. પછી તે મુખી એવું કહે છે કે હે રાક્ષસ, હવે તું જ મને બતાવ કે હું મારા પુત્રની મુક્તિ માટે શું ઉપાય કરી શકું. એનું મૃત શરીર પણ મારી પાસે નથી, તેને તે ચાવી લીધો છે. હું મારા પુત્રના શરીરને કેવી રીતે પ્રાપ્ત કરી શકું? પછી એ રાક્ષસ એવું કહેવા લાગ્યો કે આના માટે હું તને એક ઉપાય બતાવું છું. આ નગરમાં એક બ્રાહ્મણ દેવતા આવ્યા છે, એ રાતે તે એક મંત્રનો જાપ કરી રહ્યા હતા, જે કારણથી હું તેને ખાઈ ન શક્યો. અને જો તે હવે બ્રાહ્મણ દેવતા આવીને મારી ઉપર તે મંત્રનો જાપ કરીને થોડુંક જળ મારી ઉપર છાંટી દેશે તો મને આ રાક્ષસના શરીરથી મુક્તિ મળી જશે અને તને તારા દીકરાનું શરીર પણ તને મળી જશે. ત્યારે તે મુખીની પાસે ઊભેલો તે બ્રાહ્મણ કહે છે કે હે રાક્ષસ, એ બ્રાહ્મણની વાત કરે છે તે હું જ છું કે જેને તે રાતે તે ખાધો ન હતો. પછી તે રાક્ષસ તે સુનંદ બ્રાહ્મણની બાજુ જુએ છે અને તેને પ્રણામ કરીને તેને કહે છે કે એ બ્રાહ્મણ દેવતા, હું તમારા દર્શન કરીને ધન્ય થઈ ગયો છું. તમે કૃપા કરીને મને આ શ્રાપથી મુક્તિ આપી દો. મેં આ રાક્ષસનું શરીર ધારણ કરીને મેં બહુ બધા પાપ કર્યા છે. ત્યારે તે બ્રાહ્મણ એવું કહે છે કે એ રાક્ષસ, તું મને જણાવ કે કયા કારણથી તને આ રાક્ષસનું શરીર પ્રાપ્ત થયું છે. ત્યારે તે રાક્ષસ એવું કહેવા લાગ્યો કે પહેલાના સમયમાં હું એક ખેડૂત હતો. હું આજ નગરની પાસે એક જગ્યા પર ખેતી કરતો હતો. એક દિવસ મારા ખેતરમાં એક ગીધ જીવતા માણસ ઉપર હુમલો કરીને તેને ખાઈ રહ્યો હતો. ત્યારે એ જગ્યા ઉપરથી એક તપસ્વી જઈ રહ્યા હતા. ત્યારે તેને આ દ્રશ્ય જોયું તો તે દૂરથી જ તે મનુષ્યને બચાવવાનો પ્રયત્ન કરીને તેની પાસે આવ્યા તો તે ગીધ છે તે મનુષ્યને ઉઠાવીને આકાશમાં લઈ ગયો. પછી તે તપસ્વીને મારી ઉપર બહુ ગુસ્સા આવ્યો અને તેણે મને શાપ આપતા એવું કહ્યું કે અરે દુષ્ટ પાપી મનુષ્ય, તારી સામે જ તે કેવી રીતે નબળા મનુષ્યને ખાઈ રહ્યો હતો, પણ તે તેની મદદ ન કરી, તો હવે તું નરકમાં જવાને જ યોગ્ય છે. તે એક મનુષ્યની પણ મદદ ન કરી, તે તેને મુશ્કેલીમાં જોઈને પણ તે તેની મદદ ન કરી. આથી આવું થવાથી યમરાજ છે તને નરકમાં જ જગ્યા આપશે. તે તેની મદદ શા માટે ન કરી? હવે તને નરકમાં જ જગ્યા મળશે. હવે તને યમદૂત છે એ નરકમાં જ ફેંકી દેશે. જે શક્તિશાળી હોવા છતાં પણ ચોર આદિની જાળમાં ફસાઈને તે માણસની મદદ નથી કરતો તો તેને નરકમાં જ જગ્યા મળે છે અને પછીનો જન્મ તેને રાક્ષસ જેવો જ મળે છે. અને જે આવા લોકોની મદદ ન કરે તો તેને પછી નરકમાં જગ્યા મળે છે અને તેના પછીનો જન્મ બહુ ખરાબ મળે છે. તું એ મનુષ્યની મદદ કરી શકતો હતો પણ તે તેની મદદ ના કરી, આટલા માટે તું પણ પાપી જ છો. આટલા માટે હું પણ તને શ્રાપ આપું છું કે તું રાક્ષસ જ બનીશ. એ તપસ્વી દ્વારા મને શાપ આપવામાં આવ્યો તો હું બહુ ગભરાઈ ગયો હતો અને મેં તે તપસ્વીની સામે બહુ ક્ષમા માંગી. પછી મેં તેને કીધું કે હે તપસ્વીજી, હું મારા ખેતરની રક્ષા કરી રહ્યો હતો, આથી મારું ધ્યાન તે ગીધ ઉપર ન પડ્યું, પણ મેં જાણી જોઈને આવું નથી કર્યું, પણ તમે મને મહેરબાની કરીને મને માફ કરી દો. પછી તે તપસ્વીએ મને માફ તો કરી દીધો.
અને તે મને એવું કહેવા લાગ્યા કે જ્યારે કોઈ સિદ્ધ બ્રાહ્મણ કોઈ મંત્રનો જાપ કરીને તારી ઉપર પાણી છાંટી દેશે ત્યારે જ તને આ રાક્ષસના શરીરમાંથી મુક્તિ મળશે. રાક્ષસ દ્વારા આ પ્રકારના કહેવાથી તે બ્રાહ્મણ દેવતાને બધી વાતની ખબર પડી ગઈ અને તે બ્રાહ્મણ દેવતાએ પોતાના હાથમાં જળ લીધું અને તે દિવ્ય મંત્રનો ઉચ્ચાર કરીને એ જળ છે એ રાક્ષસ ઉપર છાંટી દીધું. પછી એ રાક્ષસના શરીર ઉપર જેવું પાણી પડ્યું તો એ રાક્ષસ છે એ જમીન ઉપર પડી ગયો અને તેનું શરીર છે એ જ ક્ષણમાં નષ્ટ થઈ ગયું અને તેની અંદરથી બધા મૃત વ્યક્તિના શરીર બહાર પડ્યા. એ બધામાંથી તે મુખીને એક દીકરાનું પણ શરીર હતું. એ મંત્રના પ્રભાવથી એ રાક્ષસને અને તેના પેટની અંદરના બધા જ મનુષ્યને એકદમથી મુક્તિ મળી ગઈ અને તે બધા જ લોકો છે એ દિવ્ય વિમાનોમાં બેસીને વિષ્ણુ લોકમાં જવા લાગ્યા. પછી તે મુખીએ પોતાના દીકરાને અંતિમ વિદાય આપી. પછી તે બ્રાહ્મણની સામે જોતા જોતા તેને પ્રણામ કરીને કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ દેવતા, તમે કૃપા કરીને મને જણાવો કે એ કયો મંત્ર છે કે જેનો તમે રોજ જાપ કરો છો કે જેના પ્રભાવથી એ દુષ્ટ રાક્ષસને પણ મુક્તિ મળી ગઈ? તો તે બ્રાહ્મણ એવું કહેવા લાગ્યો કે હે ભાઈ, આ મંત્ર છે એ મને મારા ગુરુ દ્વારા પ્રાપ્ત થયો છે. જો કોઈ પણ મનુષ્ય રોજ રાતે સૂતા પહેલા આ મંત્રનો ઉચ્ચાર કરે છે તો તેને કોઈ પણ વસ્તુનો ભય નથી લાગતો, એના બધા પ્રશ્નો સમાપ્ત થઈ જાય છે. ભૂત, પ્રેત, રાક્ષસ, ચુડેલ, પિશાચ તેમજ વગેરે જેવી ખરાબ શક્તિ તેને પાસે નથી આવી શકતી. તે મંત્ર આ પ્રમાણે છે: હર હર મુકુંદે. હું રોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનો ઉચ્ચાર કરું છું. આ મંત્રના ઉચ્ચારણથી આપણા મનને શાંતિ મળે છે. આપણા મનથી બધી જ પ્રકારનો ભય છે એ જતો રહે છે. આપણા જીવનની બધી જ સમસ્યા સમાપ્ત થઈ જાય છે. જો કોઈ પણ મનુષ્ય છે તે રોજ રાત્રે આ મંત્રનો ઉચ્ચારણ કરશે એને સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્ત થશે, તેમજ જે પણ તેની મનોકામના છે એ જરૂર પૂરી થઈ જાય છે. આ મંત્રને ખાલી સાંભળવાથી જ મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. તો આનો જાપ કરવાથી જન્મ જન્મના પાપ છે એ નષ્ટ થઈ જાય છે. આ પ્રકારથી તે બ્રાહ્મણે એ મુખીને તે અત્યંત ચમત્કારિક મંત્ર આવી રીતે જણાવ્યો અને તે મુખી છે એ રોજ તે મંત્રનો જાપ કરવા લાગ્યો. તો મિત્રો, આ પ્રકારે એક શક્તિશાળી મંત્રના ઉચ્ચારણથી તે બ્રાહ્મણને તે રાક્ષસ ખાઈ ના શક્યો. મિત્રો, આ મંત્રના પ્રભાવથી એ રાક્ષસને પણ મુક્તિ મળી ગઈ છે. તો મિત્રો, તમે પણ રોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનો ઉચ્ચારણ અવશ્ય કરજો. તેની સાથે જ મિત્રો, જીવનમાં આવી રહેલી તમામ મુસીબતો અને સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે.
ભગવાન જ માણસને મુસીબતોમાંથી તારી શકે છે. પૂજાપાઠ, વ્રત જેવા કાર્યો કરવાથી આ મુસીબતોનો સમય પણ નીકળી જાય છે. પણ આ બધા સાથે જ કેટલાક જ્યોતિષ ઉપાયો અજમાવવાથી આપનું જીવન સુખદાયી બની શકે છે અને જીવનમાં આવી રહેલી તમામ મુસીબતો અને સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. જો તમારા ગ્રહ નક્ષત્ર તમારી તરફેણમાં ન હોય તો મહેનત કરવા છતાં તમને સફળતા પ્રાપ્ત નથી થતી, તો આવામાં જ્યોતિષના કેટલાક વિશેષ ઉપાયો દર્શાવ્યા છે, જેને અજમાવવાથી ધનધાન્યની વૃદ્ધિ થાય છે. આ બધા સાથે જ કેટલાક જ્યોતિષ ઉપાયો અજમાવવાથી આપનું જીવન સુખદાયી બની શકે છે. તો ચાલો આ ઉપાયો વિશે જાણીએ. મિત્રો, લક્ષ્મી માતાની પૂજા કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. માતા લક્ષ્મીના કોઈપણ સરળ મંત્રનો જાપ બુધવાર કે શુક્રવારથી શરૂ કરીને આ મંત્રની એક માળા નિત્ય કરવી, તેમજ ધ્યાન એ રાખવું કે આ મંત્ર જાપ માત્ર કમળગટ્ટાની માળાથી જ કરવા. તેમજ વિષ્ણુ સહસ્ત્રનામ તથા શ્રી સૂક્તનો નિયમિત પાઠ કરવાથી ઘર પરિવારમાં ધન ધાન્યની ક્યારે અછત રહેતી નથી. આ ઉપરાંત શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. તેમને હળદર કુમકુમનું તિલક કરીને ગુલાબનું પુષ્પ અર્પણ કરવું જોઈએ અને દૂધ તેમજ ગોળમાંથી બનેલી મીઠાઈનો ભોગ અર્પણ કરવો જોઈએ. માતાજીને આપણા સુખ સમૃદ્ધિની કામના કરવી જોઈએ. તેનાથી માતા પ્રસન્ન થઈને તેમની કૃપા સદૈવ વરસાવી રાખે છે. આ સાથે જ ઘરની ઉત્તર દિશાને ધનની દિશા માનવામાં આવે છે. આ દિશામાં ઘરની તિજોરી કે ધન રાખવું ખૂબ શુભ ફળ આપે છે. ઉત્તર દિશામાં કુબેર યંત્ર, માતા લક્ષ્મી અને કુબેર દેવતાની પ્રતિમા કે ચિત્ર રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વીડિયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.